જય માતાજી મિત્રો, તો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને આજ આપણે વ્લોગ ચાલુ કર્યો છે નોકરી પર આવીને. તો નોકરી પર ભાઈબંધો આવી ગયા છે અને ફૂમતાજીની ગાડી એટલે કે ફૂમતાજીની વાચણ લખાયેલી ગાડી પણ આવી ગઈ, જોઈ લો. આ રહી ફૂમતાજીની વાખેણ. અરે એસબી હિન્દુસ્તાનીના બહુ મોટા ફેન છે, વિડીયો અરે બહુ જોઈ છે એટલા માટે અમને લખાઈ દીધું. અને આ ભાઈ આવી ગયો. જય રામ, જય બાબારી.
જય બાબાની.
કાલ દર્શન કરવા ગયો તો બીજે તિથિ કાલ તો રજા હતી ને?
ઓવા. અરે જબરજસ્ત, જો ગમો ગીર્દી હતી, જગ્યા નથી ગમો પગ મેલવાની.
હા, કાલ તો અમે હેડતા ગયા હતા, હેડતા રામવીરે દર્શન કરવા ગયા હતા કનોડા.
ડુંગર ગમો જબરજસ્ત પબ્લિક હતી હો ભાઈ.
હા હા, હવે અંબાલાના હે, અંબાલાના બાબુજી એસબી હિન્દુસ્તાનીના બહુ મોટા ફેન છે.
બહુ હતી. બહુ બહુ એટલે બહુ. રોમાપીરની મહિમા જબરજસ્ત.
ફૂમતાજીની વાઘેણ ગાડી પર લખાઈને ફરી. એસબી હિન્દુસ્તાની વિડીયો બહુ જોઈએ રે, બહુ મોટા ફેન છે યાર. તો આખી ગાડી એમના નામે જ શણગારી હોય ને એવું લાગે છે. બહુ મોટા ફેન છે કરમોડાવાળા. જય ગોગા મહારાજ. તો આપણે હવે અંદર જઈને જે કામકાજ હોય મારું કામકાજ પતાવી દઈએ. જય માતાજી. તો પંપ ઉપર ટ્રાફિક નહીં ને તે આ ભાઈઓના કામકાજ કરવા લગાડ્યા, જોઈ લો.
હું તો સંતોષ ગયેલો.
પિયુષ ને પછી ઓનું નામ શું?
હાય કાળું.
સુનિલ. સુનિલના ઉર્ફે એના પ્રેમથી અમારા પંપે કાળુ તરીકે ઓળખી બધા. કાળુ એકદમ નામ તાજ. હમ ભાઈ. પછી આ ભાઈ, આ ભાઈ ખાલી બધા હેન્ડલિંગ કર્યું તું બધાનું. હા, અને આ ભાઈ કોમે લાગ્યો.
ફટાફટ લગાવો ભાઈ.
આપણે જીબી નું મીટર આવે ને તો પણ ઘાસ ઉગી ગયું તે ઘાસ ચૂંટી બધા જોઈ લો. અને આ ભાઈ કોમે લાગશે હવે, કેમેરો બંધ થાય પછી લાગશે આર્યો. નહીં લાગી એટલે નહીં લાગી.
આ બધા કરંટ ના લાગે ના લીધે
હા, કરંટ ના લાગે એના લીધે બધું સાફ સફાઈ ચાલુ છે.
એ ઓય ઓય નાખો ને યાર, બધું પેલું પેલા ખૂણામાં નાખો.
ના, એ આપડે ઘેર ડોબા માટે લઈ જવાનો એ.
ના બધું બાર. હમ હમ બરાબર.
આ ડોબા કોઈ આપણે ના ખાઈએ એટલી જ ખબર પડે ને મારે ભાઈ.
પેલા એ પેલા ખૂણામાં જવું પડી મેં.
હમ કેવું સારું કામ કરે છે હો.
હા
હમ તો એ પિયુષને ચા નથી મળી.
હા,
હમ પિયુષના ભાગમાં આજ વહેલા ચા મંગાવી હતી પણ ચા ચા નથી.
આકડા લઈ જા લે.
પણ અરે આકડા નહીં, પેલા તોળા નહીં, ફૂલવાળા નહીં, પેલા હે ના મજા આવે.
શું થઈ ગયું જો પિયુષ ને કહેતો કહેતો.
હા તાણે તો બધું સાફ સફાઈ કરી નાખો બધી ક્લીન, બરોબર. અને પછી કોમ કોમ ધંધે લાગી દીધું તમે પાછા ભરવા માટે ગાડીઓ. હો.
એ ભલે ભલે.
વાગ્યા છે બપોરના એક ને આપણો જમવા બેસવું છે. તે સાસ લઈને આવી ગયા દુકાનથી ને અરે ભાઈ બે બે જમીન આયા ને ઓના બાકી હે તે હવે જમવા જાય હેર નહીં.
હમ જમવા જઈએ.
જમવામાં શું બનાવ્યું ત્યારે આજ?
જમવાનું હું બહેરાન પૂછું તાણ ખબર પડે.
હમ
ઘેર મોબાઈલ નહીં યાર.
વાત સાચી, મોબાઈલ જરૂરી નહીં. નહીં કે પૈસા નહીં?
મેં પૈસા નહીં યાર.
હમ હમણાં હમણાં બે ત્રણ દાડાથી પૈસા બહુ ખૂટી વાળા નોકરી પર નહીં.
હમણાં હમણાં પૈસા બહુ ખૂટે યાર. શું કરવું યાર, એકલો માણસ છું, એકલા માથા આવે.
હમ એકલો માણસ એટલે કમાવાળું કોઈ નહીં આગળ પાછળ. તું એકલો જ છે ને કરે?
એકલો જ છું.
હમ રોય ને રાધે, રોય નહીં. હમ ના કે મારે થમ તંબલમાં લગાવવું પડશે કે પિયુષ કેમ રોયો આજે.
આજ તો કે પિયુષ રોયો એવું લાગે મેં કીધું કે આજ તો પિયુષ રોયો.
હા, ટાઇટલમાં આલવું, ટાઇટલમાં મારવું જ છે કે પિયુષ આજે રડી પડ્યો. હમ
પિયુષ લે.
એ લાઈટ ચારસો સિત્તેર તો નહીં.
તો હવે આપણે જઈએ ઓફિસમાં જમવા માટે આપણી. તો આપણે બપોર જમણવાર કરી અને કેમેરો સ્ટાર્ટ નતો કર્યો. અત્યારે વાગી ગયા છે પાંચના છ અને નાસ્તો લાવી દીધો આપણે. મોટપના ગોટા આવી નહીં રહ્યા, એક જણા ખાવા હતા તે લઈને આવી ગયો, જોઈ લો. નાસ્તો કરી ગયા ને આપણે કરવાનું બાકી છે, બે જણા બાકી આવી એટલે નાસ્તો કરી લઈએ. બે જણા કરી અને બે જણા બાકી, તો એ આવે એટલી વાર જોઈ રહ્યા અને એ આવે એટલે આપણે નાસ્તો કરી લઈએ. ગોટા તો મસ્ત હોય છે મોટપના, એક નંબર ગોટા હોય. ચાખો ને એક વખત તો તમે એના દીવાના થઈ જાઓ. મોટપ ચોકડીના ગોટાના પ્રખ્યાત ગોટા છે, આખા મહેસાણામાં નોમ ગુંજા એમનું. આમ ભાઈ આવી ગયો.
ચાર ગોટા લાવ્યો છે, મકી નાસ્તો.
તો જય માતાજી, આપણે નાસ્તો કરી લીધો અને ભાઈએ નાસ્તો કરી લીધો. હા, અને હવે બ્લોગ બહુ લોબો નથી ઉતારતા, જેમ કે નોકરીનો આખો દિવસના કટ શું શું લેવાય ખબર પડતી નથી, એટલા માટે આટલે આપણો બ્લોગનો એન્ડ આપીએ છીએ. તમને મારો બ્લોગ વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. જય માતાજી. કાલ ઘરે હશું એટલે લોબો બ્લોગ ઉતારીશું, શું કહેવું? તો હવે ગુડ નાઇટ સબ મિત્રોને.